લઈ લે પછી તું જડામ પૂગે અહીંયા સુધી.
વાડીએ આવ્યા બોલો, એને ટીટોડીના ઈંડા જોવાતા નથી વાડીએ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા લોકમાં તમારું બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના સાત વાગ્યા છે અને અત્યારે અત્યારમાં જો છાંટા આવી ગયા વરસાદનું. ઉઠ્યા હતા ને સાડા પાંચ પોણા છ, તો અત્યારે અત્યારમાં વરસાદ આવી ગયો, ભીનું કરીને વયો ગયો અને આમ સુકાઈ પણ ગયું. અને એવું આમ ગરમી હોય ને તેમ દેખાતું નથી પાણી કેટલું પડ્યું ને આમ તો નીચે મને સોબન થયું ત્યાં દેખાય ભીનું. જો એવા છાંટા આવીને વયા પણ ગયા અને મમ્મીની જાય છે હવે. અમારે જો મોસમ છે અને વ્યવહારે જવું પડે એટલે એ જાય છે ખોટકી.
ખોટકી આવ્યો.
હવે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે માથા ઓરીને ભાગ્યા ટાઈમસર પાછા આવતા હોય.
વયા આવે વરસાદ.
વરસાદ તો દાબ છે તો પછી તલ ભેગા કરવા હોય, ઠેકાણા કરવા હોય.
હા, તો ચાલો એ જઈશે હવે એ બાજુ. અત્યારે અત્યારમાં મુરબોને આપણે ભરી લઈએ. સરસ મજાના મુરબોના આથણું બંને થઈ ગયા છે, તો આપણે હવે ભરી લેવાનું છે. ટાઢા પોરના અત્યારે ભરી લઈએ. આ સરસનું ચાસણીવાળું આથણું પણ થઈ ગયું છે આપણે. આ આપણો મુરબો પણ થઈ ગયો છે, એકદમ ઘાટો સરસ થઈ ગયો છે. બહેણી ભરી લઈએ મસાલો નાખીને. બધોય મસાલો મમ્મીએ સાંજે જ ખાંડી રાખ્યો હતો, એલચી ને તજ ને બધું મસ્ત મજાનું, લવિંગ ને થોડું થોડું, એટલે એકદમ એટલી સુગંધ આવે મસ્ત મજાની અને એકદમ સુગંધવાળો થાય, સ્વાદિષ્ટ, ખાવાની પણ મજા આવે. એટલે આપણે મિક્સ કરી લઈએ. અત્યારે અત્યારમાં ટાઢા પોરનો ભરી લઈએ. સરસ મજાની ચાસણી આવી ગઈ, પણ કેટલા દિવસ લાગી ગયા એક કલાક, કેમ કે વરસાદનો માહોલ હતો ને એટલે બહુ ઝાઝા દિવસો લાગ્યા છે ચાસણી આવતા, કેમ કે ધાબર ને ધાબર એવું બધું હતું. આમ ગરમી હોય, આમ તડકો હોય નહીં, વાદળછાયો તડકો હોય. ચાલો આપણે અડધી કલાકની મહેનત પછી સરસ મજાનું આથણું ભરાઈ ગયું છે, મુરબો પણ ભરાઈ ગયો સરસ મજાનો. જો હવે આને છે ને ચોક લગાવી દેવીશ, નકર કીડીઓની ઉપાધિ રહી આપને. મસ્ત મજાનો જો કેટલા પંદર વીસ દી થઈ ગયા એક તમારે બહુ વાર લાગી ગયા આથણા આના મુરબાને. તો જો ચાલો આપણે ના ચાસણી મારું ચાસણી મારામાં થઈ તો ગયું, પણ ચાસણી ઓછી હતી ને, પણ આની વધેલી આમાં નાખી દીધી. આડાહવરું બધું કરેલું છે, કેમ કે કેરીનામાં આપણે ખમણ નાખ્યું તો ચાસણી હાવ ઓછી થઈ ગઈ હતી. પછી મુરબાની વધેલી હતી ને આમાં ટ્રાન્સફર કરી નાખી અને આપણે હવે ચોકું મારીને બંને બરણીઓને મૂકી દઈએ સેફ આપણે સરસ મજાનું. પછી જ્યારે મન થાય ત્યારે આપણે ખાવા કાઢી લેવું. ને આપણે આપણે ઓલરેડી જો અત્યારે આ તાજો ખાવા કાઢી જ લીધો છે, બસ આમાંથી જોઈએ એમ કાઢી લેવું. તો મમ્મી પપ્પા પણ વયા ગયા છે, તો આપણે પણ હવે ઠામનો ઢગલો છે, કપડાનો ઢગલો છે અને કચરા પોતા બધું ઢગલા પડ્યા છે. હવે ફટાફટ આપણે વળગી જઈએ કામે. અત્યારે અત્યારમાં આપણે કેરી પણ જોઈ લઈ પાકી છે કે નહીં, દાબો નાખ્યો તો એ તો અહીંયા સરસ મજાનો પેટી છે ઢાંકીને નાખી દીધું ખોખું. હમ ઓહો, અહીંયા તો ગાંઠ એવી વાર દીધી છે કે આપણે કીધું છૂટે એમ જ નથી આ ગાંઠ તો. આમાં જોઈ લઈએ બીજા ખોખામાં, બંનેમાં ગાંઠ એવી જ વૈરીશ. બોલો, આપણે ચાકા સિવાય વધારે નથી. તો ચાલો પેલા ચાકુ લઈ આવી. પાકી નથી કેરી, કેમ કે હજી કાચી છે. હજી આપણે થોડાક દિવસ હજી રહેવા દેવી જોઈએ. કોક કોક પાકીશ જો, હવે હજી પાકીશ, બહુ પાકી નથી હજી, કેમ કે ઉપર પાકી ગઈ, નીચે હજી કાચી છે. તો ચાલો હવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે પણ આપણે શું છે કે ડેઈલીનું રૂટિન કામકાજમાંની અંદર વાડીએ પણ આપણે પહોંચી ગયા છીએ સવાર સવારમાં. આપણે તલનું કામ હતું, તલનું કામ આજ તો પેન્ડિંગ રહેવાનું હતું, કારણ કે આજે અમારે થ્રેસર આવવાનું હતું, તે કાંઈ આવવાનું છે નહીં, આવ્યું તો છે નહીં. એના માટે આપણે અહીંયા અત્યારના પોરમાં આવીને ખાલી બેસી ગયા રખોલે, અને થોડું ઘણું કામ છે બપોર પછી થવાનું છે અત્યારમાં, કારણ કે તલને તો સૂકવી દીધા છે પાછા પોળા કરીને. અને જો આપણે આ ચીકુડી છે, ચીકુડીની અંદર એક ફાલ તો ખરી ગયો છે, જોરદાર આવ્યો તો ખરી ગયો, અને અત્યારે બીજો ફાલ કાદવ્ય ફાલ પણ આવી ગયો છે. તો એની અંદર પણ જો નાના નાના ચીકુ પણ અત્યારે તો ઓલરેડી થઈ ગયા જ છે, અને ફાલ પણ એવડો પુષ્કળ તો છે જ. મોટા થઈ ગયા છે, અમુક નાના છે, અને બીજો ફાલ પણ જ આવી ગયો, જોરદાર આવે જ છે, ચાલુ જ છે. લુરખા લુરખા ફાલ છે. હવે આમાં કેટલો ગ્રી હવે એ કાદવ્ય ફાલ કહેવાય. જો અહીંયા જો આ ચીકુ પણ જો થઈ ગયા, મસ્ત મજાના. કારણ કે આ ચીકુ પાકે પાકે ને તો વરસાદના ચોમાસું આવી જાય, એટલે આમાં તો કાંઈ ખાવાનો વારો ન આવે, પણ પંખીને ખાવાનો વારો આવે. પંખીને એવું બધું ખાય, આપણે તો કાંઈ ખાવાનો વારો ના આવે, કારણ કે વાડીએ તો ચોમાસાની અંદર આપણે ઓછા અહીંયા આવતા હોઈએ, આવતા જતા હોઈએ, એવું બધું છે. અને આ આપણા તલ છે, તલને પણ જો સૂકવી દીધા વ્યવસ્થિત રીતથી, બધા પોળાને એમ કરી દીધા છે. કાલે શું છે કે જો આ જગ્યા વચ્ચેની ખાલી હતી બે ઢગલા વચ્ચે, આજે તો એને કાલે બુરી દીધી અમે. હવે થ્રેસર આવે એટલે એનું કામ પૂર્ણ અને કરી દેવાનું છે.
બરાબર? એ પાંચ વસ્તુ માટે આપણે કળશની પૂજા કરી, એ પાંચ વસ્તુ માટે આપણે યજ્ઞ કર્યો. એવી પાંચ વસ્તુ કઈ છે? તો કે પેલા વેલા તમે ગોર બાપા પાસે હમણાં માગ્યો કે અમારા આખા પરિવારની અંદર પુણ્યની પ્રાપ્તિ થાય.
એમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે. ઓમ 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 એમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે.
ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે
સ્વાહા. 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 પછી આવે તો કે મંગળ ન્યા ગુરુ બાપાને ચાંદલો કરી દો. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય વે જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. સ્વાહા.
ઓમ ભૌમાય ઓમ ભૌમાય ઓમ ભૌમાય ઓમ ભૌમાય
સ્વાહા. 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 પછી અર્ઘ્યો અર્ઘ્યઃ પ્રતિગૃહ્યતાં પ્રતિગૃહ્ણામે. ઓમ અર્ઘ્યો અર્ઘ્યો અર્ઘ્યઃ પ્રતિગૃહ્યતાં પ્રતિગૃહ્ણામે. ઓમ અર્ઘ્યો અર્ઘ્યો અર્ઘ્યઃ પ્રતિગૃહ્યતાં પ્રતિગૃહ્ણામે.
તો ચાલો, આજે તો બધાયનું અલગ અલગ મેનુ છે. દ્વિજાને રસ ને રોટલો,
આવા દ્યો.
ભવ્યને દ્વિજાને જો રોટલો ખાવો, ચાલો મસાલાવાળો. અને અમારે બધાને ઢોકળા, પપ્પાને રીંગણાના શાક ને રોટલો, જિજ્ઞેશને રોટલો ને ગોળગી, બધાયનું અલગ અલગ છે. હાલો, અને ઠંડી ઠંડી છાશ, છાશના તો કંઈ કેવું જ ના પડે.
અને મારે આટલો રસ.
બીજા આખી તપેલી લઈ લીધી રસની, લે.
હું તો ખાઈ લે આટલો.
તો ચાલો બપોરા કરીને લઈએ.
બીજા બેન શું કહે છે, શું કે બોલો જઈ.
પપ્પા, આ અંડા ચાર હે, એક દી ત્રણ હતા ને બીજે દી ચાર થઈ ગયા.
સરસ. તો ચાલો આપણે જઈએ છીએ કેરી વેડવા માટે, અને આપણે વેળો પણ લઈ લીધો છે હાથમાં. તો ચાલો આપણે જઈએ કેરી વેડવા માટે. પપ્પા મમ્મી બધા મોર થઈ ગયા, હું ને બીજા બંને વાં છીએ. કેમ બીજું બેન? ચાલો અમે પણ નીકળીએ કેરી વેડવા માટે. ટીટોડીના ઈંડા ગોતે છે, બોલો જોવો. એ ટીટોડીના ઈંડા જોવા માટે વાડી આવી છે. અમારે કેરી ઉતારવા જવા નથી દાદા, મોર થઈ ગયા પપ્પા.
પપ્પા ક્યાં ગયા? હે?
અહીંયા અહીંયા છે, જો અહીંયા, જો અહીંયા રહ્યા, જો
આ રહ્યા.
જો બીજા બેન અમારે ટીટોડીના ઈંડા જોવા માટે વાડીએ આવ્યા, બોલો. એને ટીટોડીના ઈંડા જોવાતા નથી વાડીએ.
આયો.
જો અહીંયા છે, જો ક્યાં છે બીજું બેન? બેસી જાય અહીંયા પાસે.
અહીંયા.
આવી ગયા.
પડી ગયા આપણે કેરી વીરમાં. જો.
તું આ લે, ત્યાં ઓલો ત્યાં જામાં તું પછી ઝીણો પાઠા પછી આધેરથી લઈ લે, પછી તું શેડામાં પૂગે અહીંયા સુધી શેડે એવા ભાઠા જોયા કરશે પછી એ કઈ ખાધા જેવા ના હોય. દેખાતી ઓલે વીણવાનો વારી છો.
બપોર
કેરીનું બાટલું ભરીને આવી ગયા.
શ્વાસ ચડી ગયો, સીડી ચડ્યા હોય આતી ક્યાં.
ચડી જાય શ્વાસ.
તો ચાલો, બે બાળકો શું કરતા નતા તા?
એક જ હતું,
બીજું ક્યાં ગયું?
બીજું વાડીએ નહોતું.
લે, ભવ્ય નથી આવ્યો ને? એ ચટો લઈને આવ્યો ને મને કે હું વાડીએ જાઉં.
વાડીએ રસ્તામાં ક્યાંય હમો નથી જોયો, ત્યાં ક્યાં વાડીએ હતો નહીં
એ કયું ના વાગ્યા? સાડા ત્રણ વાગ્યા નહીં તો.
તો ક્યાં ગયો
ઓહો, ક્યાં વયો ગયો હશે? હાલો, આપણે આપણો પૂરું થવા એવું છે. બુંગણ ફાઇનલી પૂરું થયું, માંડ માંડ. એ તો મને કહે કે મમ્મી હું જાઉં છું સાડા ત્રણ, ચડો લઈને ગયો નહીં કે હું નાવા જાઉં છું વાડીએ. તો પોઈતો નહીં હોય, કી બાજુ ગયો હશે વળી?
મને ખબર.
પલાટે હજી રોકાઈ ગયો હશે,
હમ
એમ જ હશે. તો ચાલો આપણે કામકાજ કરે. અમારે ગરમીનો માહોલ પણ એટલો બધો છે અને પવન પણ છે, એવું તો રોજ રોજ હોય જ. તો ચાલો આપણે કામ કરવા માંડીએ આપણું. જો કટિંગ કરવું છે, માર્ક કરી લીધું છે, કટિંગ કરી લઈને પછી સીવવા બેસી જઈએ.
આપણે આપણે આવ્યા હતા તો આને બધું ખોલી બેકીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. જો બધું એમ સુરજ કાકા રેડી કરી નાખ્યું ને રેડી બધું?
Ready ready.
હવે ફિટ કરવાનું છે. ફિટ હાલો તો આગળ ફિટ કરી દઈએ ભાઈ.
હા, ફિટ જ કરીએ.
કાલે આપણે અહીંયા આવવાનું તલ કાઢવા માટે.
હા હા.
સરસ, ચાલો. આ ચકડી પણ એને બહુ મસ્ત મજાની નવી લીધી છે.
લીલે લીલું મગ ને બધી નીકળે કે.
લીલા લીલું મગ કાઢવા હોય ને ટેન્શન નથી, કારણ કે હવે એને ઉપાય છે ચડી ગયો છે ને થોડો ઘણો. વાઘેશ્વરી એન્જિનિયરિંગમાંથી લઈ આવ્યા છે નવું થ્રેસર આપણે. ચાલો, પણ એ બધું કમ્પ્લીટ ફિટિંગ આ તે બધું કરી લઈએ અને જાય આપણે ઘરે.
સાંજના સાડા સાત વાગ્યા અને આપણે ભીંડાનું શાક વઘાર નાખ્યું છે. સવા સાત જેવો ટાઈમ થયો, સાડા સાત તો નથી થયા. અને અહીંયા ફૂલ આરામ છે, ટીવી ને બધું ભેગું છે. જો કેમ બધું ભેગું, એ માથે ફૂલ પંખો ને નીચે આરામ ને ભાઈ ભાઈ મોજે મોજ હો.
હમ.
એટલે કામ નહોતું તો વાડીએ ગરમાળો એટલો છે ને પવન પણ એટલો વાય છે. જો પવન બહુ છે આમ, પણ અહીંયા અમારે લાગે નહીં, ઉગમણા બહારના મકાન હોયથી લાગે નહીં પવન કાંઈ. તો ચાલો, મમ્મી હવે રોટલી વાગી છે, આપણે શાક વઘારી દૂધ ગરમ કરવા મૂકવું છે. ભવ્ય ભાઈ ગયા દૂધ લેવા. તો વિડીયોને પણ એમ કરી દે, તમારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલો. સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરી દેજો. અને અમારે તો હું વાડીના ઘરના વીડિયો હોય, બીજા તે અમારે જવાનું ઓછું હોય એટલે કંઈ નવીન નવીન કંઈ વીડિયો હોય નહીં. તો ચાલો કોમેન્ટ પણ કરજો. ટાટા, બાય બાય. તમે ઊભા થાઓ.